માલપુરના ડબારણ ઞામના લોકોનો ચૂંટણી બહિષ્કારની ચીમકી. બામણી તાલુકા પંચાયત પેટા ચૂંટણીનો બહિષ્કાર. આઝાદીના વર્ષો પછી પણ રસ્તા ન હોવાથી ડબારણ ગામના લોકોએ બેનરો સાથે ચૂંટણી બહિષ્કાર કર્યો. ડબારણ ગામથી હેલોદરને જોડતો રસ્તો જો નહીં બનાવવામાં આવે તો ગામમાં કોઈપણ પક્ષના ઉમેદવાર કે કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો સાથે ગામ લોકોએ ચૂંટણી બહિષ્કાર કર્યો છે. બામણી તાલુકા પંચાયતની પેટા ચૂંટણી રસ્તા માટે વિવાદમાં આવી છે. ગામ લોકોના જણાવ્યા મુજબ ડબારણથી હેલોદરને જોડતા રસ્તાની વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પરિણામો ન મળતા આખરે ગામના લોકો પેટા ચૂંટણીનો બહિષ્કાર કરવો પડ્યો છે. Reporter Rasik Patel, D T news live twenty four, Aravalli.
આ તમામ પક્ષને, ભાજપ, કોંગ્રેસ અને અપક્ષને અમે ગામજનોએ પીઠ ભરી અને મત આપ્યા અને આજ સુધી ઓગણીસો ઉનતાલીસ પછી આપતા આપતા જ આવેલા છીએ.
કોઈ વિરોધ નથી.
પણ અમારા રસ્તાનો વારંવાર અધિકારીઓને, કાર્યપાલક ઇજનેર સાહેબને, આરએમડીને જાણ કરવા છતાં આ રસ્તાનો નિકાલ આવેલો નથી. અને આ જ રસ્તો રણજીત કુબેરના ઘરથી હેલોદર જોડતો રસ્તો એ જ રસ્તા પર ઊભા રહી અને સમસ્ત ગામજનો અમે બોલી રહ્યા છીએ અને એ સો દિવસ એ ખોટું નથી, સાચું હોય.
એટલે જોડતો રસ્તો
પણ અમે વારંવાર બંને પક્ષોને જાણ કરવા છતાં કોઈને આ રસ્તા માટે ધ્યાન ધર્યું નથી. એટલા માટે અમે ગામજનો સમસ્ત ચૂંટણીનો બહિષ્કાર કરીએ. અને ચૌધરી સાહેબને ચોથી સર્વે કરવા આવ્યા તો આ રસ્તાની સર્વે નથી કરી અને સીધી સરહદેથી સર્વે કરી. આ બંને રસ્તા ઓમ જ જોડાણ છે, સરહદેથી સર્વે કરી અને ખોટી સર્વે કરી અને અમારી સર્વે
મળે ત્યાં મળે ત્યાં મળીને મળે ત્યાં મળીને મળે ત્યાં મળીને એમ કહો
અમારી સર્વે સાચી સર્વે કરી નથી.
મળે નથી અને મળે ત્યાં મળીને.
તે બદલ તમામ તમામ કાર્યકરો અને કોઈ પણ પક્ષના નેતાઓની અમારી નમ્ર અપીલ છે કે અમારા રસ્તાનો નિકાલ જ્યાર સુધી નહીં આવે તો સુધી ચૂંટણીનો બહિષ્કાર, બહિષ્કાર ને બોલો. ના
બોમણી સરપંચ ધારાસભ્ય આવે તો એ રોડ નહીં બદલાય એવું ગામ સભામાં બોલ્યો હોય.
એ વાત પણ સાચી છે, સમસ્ત ગામે સાંભળે છે અને સાચી સાચી સાચી.
ટીડીઓ ટીડીઓ સાહેબ શ્રી હતા, મામલતદાર સાહેબ શ્રી હતા, આરએમબી ના અધિકારીઓ હતા, તો બી સરપંચ એવા પ્રયત્ન કર્યો.
અને બધા ગામજનોને ચાર જણોને એ બોલાવીને એમ કહેવામાં આવ્યું કે ભાઈ તમે ચાર જણા આવો, બધા ગામની જરૂર નથી. અને ગામના ચાર જણા બોલાવીને કે અમે રજૂઆત કરી અને છેતરપિંડી કરી સહયોગ કરાયેલી અને તે અરજી આજે અમે પાછી રજૂઆત કરેલ છે.